कभी जमता हुसैन मिला है, सरकार बंद कर दो तिला मज़ा आता है, बंद करते हैं और मज़ा बदलना चाहिए, बहुत मज़ा आता है, ऐसा ही मज़ा, हाँ समझा? हाँ तारे नमकन बिच में धावा करन गाँधी, आई लव ना धारा निर्देश निकाली, ये कोई इंकार, आज का जना, नमकन बिच में धावा करन गाँधी तो और दस मिल ज જ્યોતિષ <laughs> મ <laughs>

ભાઈ જાલાતે ફાંચી ગલે ગલે જો ઓ અમાર કે નાતા જો તો ફાલે ગલે ઓ બાના મને તરા ના બહુ મોટી બઢિયા બના આ હોય ત્યારે જે બાના બના બનાવી તો હા હા એમ માથે મૂકીને લાવ્યા હા જા બે તાલ ના આવો હા જો બે મુથે ગાયા હોય તો ચાલે આવવાના હા

ખબર <coughs> <coughs> પ્રિયા ભલે ગામે ખરાવતી તો વાળા ને અને હાટાવા ને નાવ હાટ ને અને સાત ને બોલી ફોરી ના લે બાપુ બોલી બિચારી નું નામ सांगતી આયાલા તને નું નામ सांगત ના વાગે મુસ્કી આવો અરે મુસ્કી ફોરી બાપા 雨 marriages one other wonder Sorry it a bit less mouths follow the speech � rel 둘 དાવણ૮ � 5wel પ Trustee ાિણં ઼૓ 1 3 5ồi 6 માણ માડ મ��ણ માણ 5 મામ તરે 6 મમાણ મણાણ મણઢ ખરણ 6 મઈણ Whૠણ મણઓ 2 1 1 1 1 2 2 1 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